કોના દ્વારા કરવામાં આવ્યું છે, શા માટે કરવામાં આવ્યું છે અને પોલીસ દ્વારા આગળની શું કાર્યવાહી કરવામાં આવી છે?
ગઈકાલે અ, સાંજના સમયે વટવામાં સાંઈ રો હાઉસ, અ, જ્યાં આગળ અ, સોસાયટીમાં અ, માતાજીના ગરબા થતા હતા, એ મંડપમાં પાણી ભરાયેલું હોય એટલે અ, ફરિયાદી અને સાહેબ એ પાણી દૂર કરવાની કાર્યવાહી કરતા હતા. એ દરમિયાન અ, આ કામના જે આરોપી છે ઋષભ તિવારી અને એનો ભાઈ, એ બંને એક્ટિવા લઈ અને આવ્યા. ફરિયાદીએ એને એક્ટિવા સાઈડમાં પાર્ક કરવાનું કહેતા અ, એક્ટિવા પાર્કિંગ બાબતે બંને વચ્ચે અ, બોલાચાલી ઝઘડો થયો. એમાં આ આ કામના આરોપી ઋષભ તિવારીએ અ, એકદમ અ, ઉશ્કેરાઈ અને અ, ફરિયાદી અને સાહેબને ડિસમિસ જે હતું એ ડિસમિસના આડેધડ માથાના ભાગે ફરિયાદી તેમજ સાહેબ અ, મિત ભાવસારને અ, મારવા લાગતા અ, લોહી લુહાણ થતા બંને જણા હાલ અ, અ, સારવાર હેઠળ છે અ, પ્રાઇવેટ હોસ્પિટલમાં. અને જે અંગે વટવા પોલીસ સ્ટેશનમાં અ, ભારતીય ન્યાય સંહિતાની કલમ એકસો નવ, એકસો પંદર બે, ત્રણસો એકાવન ત્રણ, ચોપન તથા જીપી એક્ટ કલમ એકસો પાંત્રીસ એક મુજબનો ગુનો રજીસ્ટર કરી આગળની તપાસ.